નમસ્કાર મિત્રો, ગુજરાતમાં થોડા સમય વરસાદના વિરામ બાદ આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા 3-4 દિવસથી ગુજરાત જાણે અગનભઠ્ઠી બની ગયું હોય તે પ્રકારની ગરમી અને બફારો જોવા મળી રહ્યો હતો. ત્યારે આ બધા વચ્ચે ગુજરાતમાં ફરી એકવાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અને મિત્રો, અત્યારે તમે જે વીડિયો જોઈ રહ્યા છો તે જામકંડોરણાનો છે. અહીંયા વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો અને ભારેથી અતિ ભારે વરસાદ પડવા લાગ્યો હતો. હાલ ગરમી અને બફારામાં ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે વાતાવરણમાં ઠંડક પસરી છે અને લોકોમાં ખુશી પણ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, તમારા વિસ્તારમાં પણ આવો જ વરસાદ હોય તો કમેન્ટમાં તમારા ગામનું નામ લખી અને જણાવી શકો છો. અને જામકંડોરણામાં પડેલા વરસાદનો વીડિયો બતાવો તે પહેલાં આવી જ રીતે હવામાનના પડે પડના તાજા સમાચાર દરરોજ તમારા મોબાઈલમાં મળતા રહે માટે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.